ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું અને સૌ પ્રથમ જાણીએ કે આજના દિવસનું પંચાંગ શું છે.
જી બિલકુલ. જટાધરમ પાંડુરંગમ સુલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમહમ ભજે. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસ માર્ચ બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ વદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે સ્વાતિ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ બની રહ્યો છે અને બવહ કરણ બની રહ્યો છે. આજની રાશિ એટલે તુલા રાશિ, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. આ છે આજનું પંચાંગ. જી
તો આજના દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે ને હવે વાત કરીશું દિવસના વિશેષ મહિમાની અને સાથે કયા શુભાશુભ મુહૂર્તો છે તે જાણીએ.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્ત બપોરે બાર ને વીસ કલાકથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને નવ મિનિટ સુધી રહેશે. સાથે આજે રાહુ કાલમનો સમય બપોરે બે કલાક ને સત્તર મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે. તો આ સાથે આજે સંકટ ચતુર્થી છે. જે લોકો ભગવાન ગણેશની આરાધના કરતા હોય સંકટ ચતુર્થીની, તો આજે સંકટ ચતુર્થીનું વ્રત રહેશે. ચંદ્રોદય રાત્રે નવ કલાક ને સત્યાવીસ મિનિટે આજે રહેશે. આ છે આજના દિવસનું શુભાશુભ.
તો દિવસના વિશેષ મહિમા વિશે પણ આપણે જાણી લીધું છે અને હવે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણવાના છે. રાશિ પ્રમાણે આપે કયા ઉપાય કરવાના છે અને કયા શુભ મંત્રોના આપે જાપ કરવાના આજે આપના માટે શુભકારી રહેવાના છે તે વિશે માહિતી લઈશું. પરંતુ જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આપનો જે પણ પ્રશ્ન હશે તે પ્રશ્નોના ઉત્તર અમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ. અને આશુતોષજી પણ આજના જેટલા પણ દર્શક મિત્રો હતા ગતરોજના તે તમામના દર્શક મિત્રોના પણ પ્રશ્નોના જવાબ છે તે તૈયાર કરીને લાવ્યા છે તે પણ આ કાર્યક્રમના અંતમાં આપને આપવાના છે. તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. કાર્યક્રમમાં આગળ વધીશું, જાણીશું મેષ રાશિના જાતકોનું રાશિફળ. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ આજે ષડયંત્ર રચશે, પણ એમાં ફાવટ એમને નહીં આવે. સાથે પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદ આજે તમને પરેશાન કરી શકે એમ છે. આજે આર્થિક સ્થિતિ પહેલા કરતા થોડી વધુ મજબૂત થતી જોવા મળશે. આજે માનસિક તણાવમાંથી પસાર થઈ રહ્યા હો તો તેમાંથી તમને રાહત મળવાના અણસાર આજે મળી રહ્યા છે. એકંદર દિવસ આપના માટે આજે મધ્યમ પ્રકારનો કે એનાથી વધારે થોડોક સારો જોવા મળી શકે. શુભ ઉપાયની વાત કરીએ તો આજે ચંદનનું તિલક તમારા લલાટમાં કરવું અને આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે કેસરી રંગ. આજે કેસરી રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેશે. મંત્ર છે ઓમ ગુરવે નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. જી
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને કયા ઉપાય આપે આજે કરવા જોઈએ તે જાણી લઈએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે માન સન્માન વધવાથી તમે દરેક કાર્યમાં કામ કરવા માટે પ્રેરિત થઈ શકો છો, તૈયાર થઈ શકો છો. આજે કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીમાં થોડો વધારો થતો જોવા મળે. સાથે નોકરી કરતા લોકો તેમના કાર્યસ્થળ ઉપર થોડુંક ચેન્જીસ, થોડુંક તફાવત કે ફેરફાર કરી શકે છે. આજે આપને નવા વ્યવસાય માટેની તકો મળે એવા પણ યોગો બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે સાનુકૂળ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે પર્યાવરણનું જતન કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃષભ રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આજે આપ ક્રીમ રંગનો પ્રયોગ કરો છો તો આપનો દિવસ મંગલકારી સાબિત રહેશે. અને વાત કરીશું શુભ મહામંત્ર જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. આજના દિવસે આપે કયા શુભ મંત્રોના જાપ કરવાના છે તે માહિતી મેળવી લીધી છે. વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે ત્રીજા ક્રમાંકની, જેના વર્ણના અક્ષરો ક, છ અને ગ. આવા જાતકો માટે પારિવારિક જીવનમાં સંતુલન જાળવવામાં આજે તમે સફળ થતા જોવા મળી શકો છો. તો વ્યાપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે લાભ થતો પણ જોવા મળશે. તમારી આર્થિક સ્થિતિ આજે પહેલા કરતા થોડી વધુ મજબૂત અને સારી જોવા મળે એવા ગ્રહમાન આજે બની રહ્યા છે. આજે ખર્ચ વધવાની સંભાવનાઓ પણ જોવા મળશે. તો એકંદર દિવસ આપના માટે શુભ અને મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે દત્તબાવનીનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. શુભ રંગની વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજે લીંબુ પીળો રંગ શુભ અને મંગલકારી છે. આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે આજે શુભ અને હિતાવહ રહે. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો મિથુન બાદ હવે જાણીશું કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવા જોઈએ અને આજે શું કરવાનું છે, શું નથી કરવાનું, કેવી રીતે આપનો દિવસ આજે સારો રહેશે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રમાં ચોથા ક્રમમાં આવતી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વધુ પડતા ખર્ચને કારણે તમારું બજેટ બગડી શકે એમ છે. પિતાની તમને દરેક કાર્યમાં આજે મદદ મળી શકે એવા યોગો બની રહ્યા છે.
આજે તમારો સ્વભાવ થોડો ચીડિયો રહેશે, જેના કારણે પરિવારના સભ્યો તમારાથી થોડાક નાખુશ અવશ્ય રહી શકશે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ આજે સક્રિયપણે ભાગ લેશો એવા ગ્રહમાન બની રહ્યા છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે દૂધથી અભિષેક કરો. આજે કોઈ પણ દેવને માનતા હો તો એની પ્રતિમા પર દૂધનો અભિષેક કરવો આજ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી મંગલતાની પ્રાપ્તિ થઈ શકે, મંત્ર છે ઓમ હરિશંકરાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો કર્ક બાદ હવે વાત કરીશું સિંહ રાશિની અને સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રના પાંચમા ક્રમાંકમાં આવવાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ પ્રદાતા બનતો જોવા મળી શકે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરશે તો તેમને સફળતાની પ્રાપ્તિ થઈ શકે એમ છે. તમારા ધંધામાં અટવાયેલા પૈસા મળવાથી તમારા જે અધૂરા બાકી રહેલા કાર્ય છે પરિપૂર્ણ થઈ શકે એવી પણ ગ્રહસ્થિતિ આજે જોવા મળી રહી છે. આજે આપનું મન ખુશીનો અનુભવ કરી શકશે. એકંદરે દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે સૂર્યને અર્ઘ્ય આપવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજે ભગવો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે ભગવા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય. એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો સિંહ બાદ હવે વાત કરીશું કન્યા રાશિની અને કન્યા રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવાના છે તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમમાં આવવાવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત આજે કોઈ મહત્વનો નિર્ણય ઘરમાં લઈ શકાશે. ઘરથી દૂર જે લોકો કામ કરે છે એ લોકો માટે આજે ઘરે આવવાની કે ઘરના લોકો સાથે સંપર્ક થવાની તક આજે મળી શકે છે કે વાત થઈ શકે છે. આજે પ્રણય પ્રસંગોમાં સફળતા મળવાના પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વ્યાપારમાં પણ આજે સફળતા મળતી જોવા મળશે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી અને ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, શું કરશું તો આજે ગાયને ઘાસ પધરાવવું આપના માટે શુભ અને મંગલકારી રહેશે.
શુભ રંગની જો વાત કરીએ તો આજે પોપટી રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. આજે કોઈ પણ રીતે પોપટી રંગનો પ્રયોગ કરો, આજે કન્યા રાશિના જાતકો માટે મંગલકારી છે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થાય. મંત્ર છે ઓમ અત્રિનંદનાય નમઃ. આજે આપે આ મહામંત્રનો યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોએ આજે કયા મંત્રોના જાપ કરવાના છે તે જાણી લીધું છે અને કન્યા બાદ આવે છે તુલા રાશિ અને તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે પણ જાણી લઈએ.
તુલા તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકમાં વાળી રાશિ કે જેના વર્ણના અક્ષર છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા રહેવાનો છે. આજે તમારે ઉતાવળિયા નિર્ણયો ન લેવા જોઈએ, ઉતાવળા નિર્ણયથી બચવા પ્રયત્ન કરવો જોઈએ. તમારે વ્યવસાયિક બાબતોમાં તમારા પિતાની સલાહ લેવી જોઈશે અને આપના માટે લાભકારી સાબિત થશે. આજે તમને તમારી આર્થિક સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે, તો એ આપના માટે આજે શુભ સાબિત થાય. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની કે કયો ઉપાય આપના માટે શુભ સાબિત થાય, તો આજે અત્તરવાળા જળથી સ્નાન કરવું આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક છે. કોઈ પણ રીતે આજે આપ ગુલાબી રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ સાનુકૂળ સાબિત થશે. હવે વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થાય, તો આજે ઓમ શ્રીયૈ નમઃ આ મહામંત્રના બીજાક્ષર છે લક્ષ્મીનો, આના જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને જો દર્શક મિત્રો આપનો કોઈ પ્રશ્ન હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરો, આપનો પ્રશ્ન પૂછો. આપના પ્રશ્નના ઉત્તર કાર્યક્રમના અંતમાં અમે આપને આપતા હોઈએ છીએ. હવે આગળ વધીશું અને વૃશ્ચિક રાશિ વિશે જાણીશું. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને કયા આજે આપે ઉપાય કરવાના છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી સારા કે શુભ સમાચાર મળવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. આજે કાર્યસ્થળ ઉપર તમારું પ્રદર્શન સારું એવું રહેશે, જે આપના માટે લાભ કરતા રહેશે. કલા અને સંગીત સાથે જોડાયેલા લોકો માટે આજે વિશેષ તકો મળવાની સંભાવનાઓ છે. આજે વરિષ્ઠ સભ્યો સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો એની માફી માંગી લેવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. કેટલાક ઉપાય જે વધારે શુભતા આપી શકે, તો આજે દેવી દર્શન કરવા તમારા કુળદેવીના મંદિરે અથવા નજીકમાં કોઈ દેવી માતાનું મંદિર હોય તો દર્શન કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે.
વાત કરી શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી બનશે. મંત્ર છે ઓમ દયાનિધયે નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે સર્વથા મંગલકારી સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ વાત કરીએ ધન રાશિની અને ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા શુભ મંત્રો છે કે જેનો જાપ આપ કરશો તો આજના દિવસ માટે આપને વિશેષ ફળ મળે તેનું તે વિશે માહિતી મેળવીએ.
ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમમાં આવવાવાળી આ રાશિ કે જેના વર્ણનાક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મજબૂત આર્થિક સ્થિતિને કારણે તમારું મન પ્રસન્ન કે પ્રફુલ્લિત બની રહે એવા યોગો બની રહ્યા છે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક વિશેષ જવાબદારીઓ આજે સોંપવામાં આવી શકે એમ છે. વિદ્યાર્થીઓ રમતગમતની સ્પર્ધાઓમાં આજે સફળતા પ્રાપ્ત કરી શકે તો રમતગમત સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ શુભ સાબિત થશે. ભૂતકાળની કોઈ ભૂલોના કારણે તમારે સાંભળવાની વારી આવી શકે છે. એકંદરે દિવસની વાત કરીએ તો આપનો દિવસ આજે મંગલકારી છે. વાત કરી ઉપાયની કે જે કરવાથી વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે આપે અન્નદાનની સેવા કરવી શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, આજે ધન રાશિના જાતકો માટે ઘેરો પીળો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપની મનોકામનાઓને આજે પૂર્ણ કરી શકે. મંત્ર છે ઓમ દત્તાત્રેયાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો ધન રાશિ બાદ વાત કરીએ મકર રાશિની અને મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણનાક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય કરવાનું ટાળવું જોઈએ. આજે નવો ભાગીદારીમાં બિઝનેસ શરૂ ન કરવો જોઈએ. નોકરિયાત લોકોના કામમાં થોડી અડચણો આવશે, પણ ત્યારબાદ સફળતા મળવાની સંભાવનાઓ છે. આજે તમને પેટ સંબંધિત પીડા કે સમસ્યાનો સામનો કરવો પડી શકે એમ છે, અર્થાત ખાનપાનમાં થોડીક સાવચેતી આપના માટે આજે હિતાવહ સાબિત થઈ શકે. આજે તમારે બિલકુલ બેદરકારી ન દાખવવી જોઈએ, ન તમારા કામમાં ન તમારા આરોગ્ય બાબતે. એ આપના માટે સલાહભર્યું રહેશે. વાત કરી ઉપાયની કે જે ઉપાય આપના માટે હિતાવહ સાબિત રહેશે. આજે માતાજીના પ્રસાદનું વિતરણ કરવું, આજે ભગવતને પ્રસાદ ધરી એનું વિતરણ કરવું આપના માટે મંગલકારી સાબિત રહેશે. શુભ રંગ આજે આપના માટે રાખોડી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ માટે, તો આજે આપે લઘુ મૃત્યુંજય મંત્રનો જાપ કરો, મંગલકારી છે. મંત્ર છે ઓમ હૌમ જુમ સહ. આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા આજે આપણે ઉપાય કરવાના છે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગારના અવસરો પ્રાપ્ત થાય. આજે આળસ છોડી કામ કરો તો સફળતા મળવાની સંભાવનાઓ પ્રબળ છે. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો સાથે આજે કોઈ પણ પ્રકારના ઉતાવળિયા નિર્ણયથી બચવું જોઈએ. સમજી વિચારીને કાર્ય કરવું આપના માટે આજે હિતાવહ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે પ્રાણાયામ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. સાથે વાત કરીશું શુભ રંગની. આજે આપના માટે શુભ રંગ છે આસમાની. આસમાની રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ, મંગલપ્રદ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ હવે શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થાય. એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આજે આપે આ મહામંત્રના, રુદ્ર ગાયત્રી મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
કુંભ રાશિના જાતકો બાદ વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને કયા ઉપાય આપે કરવાના છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે પૈસાની બાબતમાં આજનો દિવસ તમારા માટે કેટલાક ઉતાર ચઢાવ દર્શાવવાળો બનશે. આજે તમારે નાણાકીય વ્યવહારમાં થોડીક સાવધાની રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે વિદ્યાર્થીઓ માટે સારો સમય છે. સ્પર્ધાઓમાં સફળતા મળવાના પણ યોગો બની રહ્યા છે. તો સાથે નાના વેપારીઓ આજે થોડીક ચિંતાનો અનુભવ કરી શકે છે. નાણાકીય બાબતે થોડી ચિંતા જ સંભવી શકે. એકંદરે દિવસ આજે આપના માટે સામાન્ય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની. શું કરશો આજે? ગાયની સેવા કરવી આજે આપના માટે મંગલકારી સાબિત થશે. આજે ગાયોની સેવા કરવી, ગાયોને જલપાન છે કે ઘાસચારો પધરાવો આપના માટે હિતાવહ સાબિત થઈ શકે. શુભ રંગ આજે આપના માટે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ આપના માટે કલ્યાણકારી બનવાના છે. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ દ્વાદશાક્ષર મંત્રના જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
બારે બાર રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે અને હવે વાત કરીશું કે જેટલા પણ દર્શક મિત્રો હતા જેમના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. ગતરોજ તમામ દર્શક મિત્રોના જે પ્રશ્નો પૂછ્યા હતા આશુતોષજી, તેમના શું ઉત્તર છે તે જણાવશો.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા શૈલેષભાઈ બાલાસિનોરથી, એમનો પ્રશ્ન છે મકાન ક્યારે વેચાશે?
બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. મકાન વેચવા માટે વર્તમાન સમય મંગલની સ્થિતિ આપની કુંડલીમાં અનુકૂળ નથી. મંગળના મંત્ર જાપ કરો, આપના માટે શુભ સાબિત થશે. સાથે સાથે ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો પણ શુભ રહેશે. જે પ્રોપર્ટી મકાન વેચવું છે એ મકાનમાં એક કામ કરી શકો કે ત્રણ ત્રિકોણાકાર તાંબાના ટુકડા કરી અને દરવાજાની ઉપરની બાજુમાં બહારની તરફ એરો રહે એવી રીતે લગાવવા આપના માટે શુભ. એ લગાવવાના જ છત ઉપર, ઘરની અંદર છતની તરફ લગાવી દેવા, જે બહારની તરફ એરો કરતા હોય ત્રણ બાજુ બાજુમાં લગાવી દેવાના છે. આમ કરવાનું અને સાથે એકવીસ દિવસ લગાતાર ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરો. નિશ્ચિત જલ્દી મકાન વેચાશે, સારી એવી કિંમત પ્રાપ્ત થશે. બીજા કોલર છે શુભમભાઈ રાજકોટથી. એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે છે? શુભમભાઈ, આપની કુંડલીમાં કુંડલીના પ્રથમ સ્થાનમાં સૂર્ય અને શનિ બંને વિરાજમાન છે. આ સંઘર્ષ યોગ બને. શનિ પ્રથમ, ચતુર્થ, સપ્તમ, અષ્ટમ કે દ્વાદશ સ્થાનમાં કુંડલીમાં હોય તો કુંડલી શનિદોષથી ગ્રસિત કહેવાય, એટલે વિવાહ ઘણા વિલંબથી થાય. આપના વિવાહ વિલંબથી થવાના યોગો બતાવી રહી છે કુંડલી. આપ શનિના મંત્ર જાપનું અનુષ્ઠાન કરો. શનિનો મંત્ર છે શમ શનિશ્ચરાય નમઃ. આ મંત્ર તમે જાપ કરો, સત્યાવીસ હજાર શનિના મંત્ર જાપ કરો. સાથે સૂર્ય શનિ સંઘર્ષ યોગની શાંતિ બ્રાહ્મણ પાસે કરાવડાવી લો. અને વિવાહ કામના સિદ્ધિ માટે પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, આ મંત્રથી સંપુટિત ચંડીપાઠ જો ઘરમાં કરાવવામાં આવે, નવથી તેત્રીસની સંખ્યામાં આ પાઠ કરાવવા મંગલકારી સાબિત થાય છે. તો આપના વિવાહમાં આવતી અડચણો દૂર થશે અને ભગવતીની કૃપાથી તો આજ વર્ષે લગ્નના યોગો સંભવશે. બીજા કોલર છે રાજેશભાઈ, એમનો પ્રશ્ન છે, મહેનત પ્રમાણે ફળ મળતું નથી, શું કરવું? રાજેશભાઈ, આપની કુંડલીમાં મંગળ દૂષિત છે, જે મહેનતનું પરિણામ આપવાના સ્થાનમાં છે ભાગ્યના. તો આપે મંગલની ઉપાસના કરવી આપના માટે હિતાવહ થશે. તમારા મોટા ભાઈ હોય તો એનું સન્માન જાળવવું, જેનાથી મંગળ આપનો અનુકૂળ બનશે. સાથે મંગળને અનુકૂળ કરવા માટે તમારી કુળદેવીની પૂજા કરવી અને મંગળના મંત્ર જાપ કરવા. મંગળનો મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌમ સહ ભૌમાય નમઃ. આ મંત્રના જો તો જાપ કરો છો તો આપની ઉપર મંગળની કૃપા થશે અને જે મહેનતના પરિણામમાં વિઘ્નો આવે છે દૂર થશે. બીજા કોલર છે સેજલબેન, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે? સેજલબેન, આપની કુંડલીમાં સાતમા સ્થાનમાં સૂર્ય અને શનિની સ્થિતિ બની છે. સાતમું સ્થાન ખાસ કરીને વિવાહનું સ્થાન છે.
અને આ સ્થાનમાં જ્યારે સૂર્ય અને શનિ બંને વિરાજમાન હોય ત્યારે વિવાહમાં ઘણા વિઘ્નો આવતા હોય છે. શનિવારના દિવસે હનુમાનજી મંદિરમાં શ્વેતાર્ક એટલે સફેદ આંકડાના પુષ્પ અર્પણ કરવા. આમ એકવીસ શનિવાર આ પીરિયડ્સના દિવસોને છોડીને બાકી એકવીસ દિવસ લગાતાર આ પ્રયોગ કરવાનો રહેશે. સાથે સાથે કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ, આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે ચેતનભાઈ, એમનો પ્રશ્ન છે જોબ ક્યારે મળશે? ચેતનભાઈ, આપની કુંડલીમાં આઠમે મંગળ છે છે જે કષ્ટનું કારણ છે. આપે એક કાર્ય કરવાનું છે, એકવીસ દિવસ લગાતાર ગણપતિના મંત્રનો જાપ કરો, આપના જીવનમાં આવતા અડચણો દૂર કરી નોકરી વ્યવસાય આપી શકે. મંત્ર છે એક દંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. આપ કરી શકો. સાથે આજે ગણેશ ચતુર્થી છે, સાંજના સમયે ગણેશજીની આરાધના પણ લાભકારી નીવડશે. બીજા કોલર છે રિંકલબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? રિંકલબેન, કુંડલીમાં બારમે શનિ કેતુનો શાપિત યોગ બન્યો છે. બારમા સ્થાનમાં શનિ વિવાહમાં વિઘ્ન આપે છે અને ત્યાં સાથે કેતુની યુતિ બની છે. આના કારણે લગ્નમાં ઘણા વિલંબ આવી રહ્યા છે. આપે એક કાર્ય કરવું, શનિવારના દિવસે એકવીસ શનિવાર આપે પીપળાના વૃક્ષ નીચે સાંજના સમયે કાળા તલની ઢગલી કરી એની ઉપર માટીના કોડિયામાં સરસવના તેલનો દીવો કરવો અને પીપળાની પ્રદક્ષિણા કરીને પ્રાર્થના કરવાની, વિવાહમાં આવતા વિઘ્નો દૂર થાય એના માટે પ્રાર્થના કરી. ત્યારબાદ આપે દર શનિવારના દિવસે શનિના મંત્ર જાપ કરવા. શનિનો મંત્ર આપના માટે ઓમ સમ શનિશ્ચરાય નમઃ, આ લાભકારી નીવડશે. આમ કરવાથી લાભ અવશ્ય મળશે. જી
તો આ તમામ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો હતા અને પ્રશ્નોના ઉત્તર આપી દીધા છે અને આજે પણ જેટલા દર્શક મિત્રો છે તે તમામના પ્રશ્નોના ઉત્તર છે તે આવતીકાલે અમે આ જ કાર્યક્રમમાં આપને આપવાના છીએ. હવે આગળ વાત કરીએ, જાણીએ કે આજનો આશુતોષજી ગુરુવારનો આજે દિવસ છે અને ગુરુવારના દિવસે વિશેષ કરીને કયા એવા ઉપાય કરવા જોઈએ કે જેનાથી આજનો દિવસ ખૂબ ફળદાયી નીવડે અને વિશેષ કૃપા ભગવાનની પ્રાપ્ત થાય.
જી બિલકુલ. ગુરુવાર ગુરુવારના દિવસે સાંજના સમયે જો દત્ત ભગવાનની આરાધના કરવામાં આવે તો ભગવાન દત્તાત્રેયની કૃપા ઉતરતી હોય છે. જીવનમાં દરેક ક્ષેત્રમાં જ્યાં મૂંઝવણો ઊભી થતી હોય છે, મૂંઝવણોમાંથી મુક્તિ મળે એટલે દત્ત બાવનીના પાઠ કરવા. શક્ય હોય તો બાવન ગુરુવાર બાવન પાઠ પ્રતિ ગુરુવાર જો કરવામાં આવે સાંજના સમયે તો ભગવાન દત્તના આશીર્વાદ પ્રાપ્ત થાય, જીવનમાં આવતી તમામ વિકટતાઓ દૂર થાય અને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થતી હોય છે. જી
તો દર્શક મિત્રો, જે રીતે ગુરુવારનો વિશેષ દિવસ હોય છે અને દત્તાત્રેય ભગવાનને ભજવાની, દત્તબાવની કરવાની જે વિશેષ મહિમા છે તે પણ આપણે જાણી લીધો છે અને તમામ માહિતી આપવા બદલ આશુતોષજી આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપી હશે તે આપને ઉપયોગી લાગી હશે અને આવી રીતે આપણે નિત્યક્રમ અનુસાર દરરોજ મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.